નમસ્કાર મંડળી, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ઇન્ડિયા ગઠબંધનના વડાપ્રધાન કોણ બનશે અથવા ઉમેદવાર તરીકે કોણ નક્કી થશે. આવતીકાલે પહેલી જૂન છે, લોકસભાની ચૂંટણી માટેના મતદાનનો છેલ્લો તબક્કો એ પણ છે. સત્તાવન બેઠકો માટે મતદાન થવાનું છે અને આપણા માનનીય વડાપ્રધાન, ઘાંઘા થયેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ધ્યાન ધરવા કન્યાકુમારીમાં છે. ઇન્ડિયા ગઠબંધનનો દાવો છે કે એ હવે વિદાય થઈ રહ્યા છે. ચોથી જૂને મતગણતરી થશે અને જે પરિણામ આવે એ પરિણામો પ્રમાણે આપણે આ દેશમાં વડાપ્રધાન કોણ બનશે એની ગણતરી કરવાની છે. એના વિશે આજે આપણે વાત કરીશું. પણ આપણે જે વાત કરીએ છીએ એમાં બહુ સ્પષ્ટ છે, ચોથી જૂનનું પરિણામ આપણે સ્વીકારવાના છીએ. આપણે કોઈ ભવિષ્યવાણી કરી નથી. આપણે કયો પક્ષ જીતે છે, કયો પક્ષ હારે છે એની વાત ઉપર છીએ નહીં. આપણે જે વાત કરી છે એ ફેક્ટ સાથે કરી છે. નરેન્દ્ર મોદી જુઠ્ઠાણું કે તો એ જુઠ્ઠાણું પણ આપણે છે ને ખુલ્લું પાડવાનું છે. અને ભારતીય જનતા પાર્ટી, દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલને જુઠ્ઠું બોલવાનો રોગ છે એવું કે તો આપણે એ વાત પણ કરીશું. નરેન્દ્ર મોદીના મિત્ર નમસ્તે ટ્રમ્પ કર્યું, હાઉડી મોદી કર્યું, અગલી બાર ટ્રમ્પ સરકાર કર્યું અને ટ્રમ્પભાઈ હારી ગયા હતા અને આપણે ત્યાં કોરોના લઈ આવ્યા હતા. નરેન્દ્ર મોદી જેને પોતાના મિત્ર હોવાનો દાવો કરતા હતા એ ટ્રમ્પભાઈ એ સંખ્યાબંધ આર્થિક ગેરવહીવટ અને ગેરવ્યવહારો, ગેરરીતિઓ એના સંદર્ભમાં અમેરિકાની અદાલતમાં દોષિત ઠર્યા છે. એમને અગિયાર જુલાઈએ કાં તો જેલમાં મોકલવામાં આવશે અથવા શક્યતા વધુ એ છે કે એમને દંડ કરવામાં આવશે.
ટ્રમ્પભાઈ ના જુઠ્ઠાણાઓ એ નરેન્દ્ર મોદીને પણ ટપી જાય એવા છે. નરેન્દ્ર મોદીને જુઠ્ઠાણા ઓકવાની જે આદત છે એના વિશે આપણે ઘણી બધી ચર્ચા કરી છે, પણ આપણે ત્યાં અખબારોમાં નરેન્દ્ર મોદી ખોટું બોલ્યા છે એ પત્રકારોમાં પણ એ હિંમત નથી કે ખોટું બોલે છે એ એમને પૂછવાની. પણ અમેરિકાના અખબારો એ પાનાના પાના ભરીને અમેરિકી પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે ક્યારે કયા દિવસે શું જુઠ્ઠાણું હક્યું એની યાદીઓ પ્રકાશિત કરી હતી. ફરીને ટ્રમ્પભાઈ ચૂંટણી લડવા માંગે છે અને આ જે કેસીસની અંદર એ આર્થિક ગેરરીતિઓના કેસમાં એ જે દોષિત ઠર્યા છે એ છતાં કાયદાવિદો એમ કહે છે કે એ રાષ્ટ્રપતિની, અમેરિકી રાષ્ટ્રપતિની આ વર્ષે જે યોજાનારી ચૂંટણી છે એ લડી શકશે. અગિયાર જુલાઈની પ્રતીક્ષા છે, પણ અહીંયા આપણે ત્યાં તો ચોથી જૂનની જ પ્રતીક્ષા છે. અને વડાપ્રધાન કોણ બનશે? નરેન્દ્ર મોદી બનશે, નીતિન ગડકરી બનશે, યોગી આદિત્યનાથ બનશે કે પછી ઇન્ડિયા ગઠબંધનના જે નેતાઓ છે એ નેતાઓમાંથી કોઈક બનશે, એ ઘણી આપણી નજર રહેવાની છે. આજે બહુ સ્પષ્ટપણે કહીએ તો નરેન્દ્ર મોદી પર કોંગ્રેસના નેતાઓએ પત્રકાર પરિષદમાં સારો એવો મારો ચલાવ્યો છે. પણ એના કરતા વધારે મહત્વની વાત એ છે કે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા જયરામ રમેશ, જે કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા, એમણે બહુ સ્પષ્ટ કરી દીધું હતું કે બહુ ચિંતા નહીં કરતા ભાઈ, ઇન્ડિયા ગઠબંધનને બહુમતી મળવાની છે અને અડતાલીસ કલાકમાં જ વડાપ્રધાન કોણ બનશે એનો નિર્ણય કરી લેવામાં આવશે. અને આજે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એક મીડિયા ઇન્ટરવ્યુમાં હિન્દુસ્તાન ટાઈમ્સ એ જે પ્રકાશિત કર્યો છે એમાં, હિન્દુસ્તાન ટાઈમ્સ એટલે બિરલાનું જે આમ તો ગોદી મીડિયા ગણાય, પણ હવે ગોદી મીડિયા પણ જરા રંગ બદલી રહ્યું છે.
નરેન્દ્ર મોદીએ ગોદી મીડિયાને ચાલુ ચૂંટણીએ, ચાલુ મતદાને ઇકોતેર કરતા પણ વધારે ઇન્ટરવ્યુ આપ્યા અને એ પ્રસારિત કર્યા. અને આજે પણ એ જ્યારે ત્યાં ધ્યાનમાં બેઠા છે ભાઈ, ત્યાં કેમેરા તો ઝળુંબ્યા જ કરે છે અને ભાઈ શ્રી ટીવી ચેનલો ઉપર ઝળુંબ્યા કરે છે. એ પણ એમની એક પ્રચારની પદ્ધતિ છે. કોંગ્રેસે ચૂંટણી પંચ સમક્ષ એની ફરિયાદ પણ કરી છે કે કમસે કમ ટીવી ચેનલો ઉપર ભાઈ શ્રી જો ધ્યાન ધરતા હોય, ગઈ વખતે ગુફામાં બેસીને ધ્યાન ધર્યું હતું એમણે કેદારનાથની, અને આજે છે ને કન્યાકુમારીની, એ વિવેકાનંદ થવા નીકળ્યા છે. આમે ઘણી વખતે કહે છે ને કે એ પણ નરેન્દ્ર ને હું પણ નરેન્દ્ર. મને લાગે છે વિવેકાનંદને પણ કોઈ ઓળખતું નહોતું, એ તો મેં ઉપવાસ કર્યા અથવા ધ્યાનમાં બેઠો એટલે લોકો ઓળખવા માંડ્યા, એવો દાવો કરે કાલ ઉઠીને ભાઈ, તો એ મને તો બહુ આશ્ચર્ય નહીં થાય. પણ એની એ તો આપણે નવ વાગ્યાના એપિસોડમાં એની વાત કરવાના છીએ. પણ મલ્લિકાર્જુન ખડગે એમ કહ્યું છે કે કોંગ્રેસ પાર્ટી આ વખતે લોકસભાની ચૂંટણીમાં એકસો ને અઠ્યાવીસ બેઠકો મેળવશે. બાવન બેઠકોમાંથી એકસો ને અઠ્યાવીસ બેઠકો નો જમ્પ મારશે એવી એમની ગણતરી છે. બાવન ચોપન, કારણ કે જે પંદર ટકા બેઠકો જોઈએ લોકસભામાં વિરોધ પક્ષના નેતા પદ માટે, સત્તાવાર નેતા પદ માટે, એ પણ કોંગ્રેસને મળી નહોતી. કોંગ્રેસ ભલે લાર્જેસ્ટ પાર્ટી વિપક્ષમાં હોય તો પણ પણ મલ્લિકાર્જુન ખડગે એકસો ને અઠ્યાવીસ બેઠકો એ કોંગ્રેસને મળશે એવું આજે કહ્યું છે. અને એમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી ત્રીજી વખત સત્તામાં આવી શકવાની નથી. એમણે ખોખારીને આ વાત કહી છે. અને એમણે કહ્યું છે કે Rahul Gandhi is my choice as prime minister. હવે રાહુલ ગાંધી પોતે વડાપ્રધાન પદ જો મેળવવું હોત તો ડોક્ટર મનમોહન સિંહ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે બબે વખત એમને ઓફર કરવામાં આવી હતી કે રાહુલજી તમે તેને વડાપ્રધાન થઈ જાઓ, પણ રાહુલે વડાપ્રધાન થવું નહોતું એ વખતે. મને લાગે છે રાહુલ એ કિંગ મેકર બનવાનું પસંદ કરશે આ વખતે પણ, એવો અમારો એ ખ્યાલ છે. અને ભલે ખડગે એમ કે કે વડાપ્રધાન પદ માટે મારો ચોઈસ એ રાહુલ ગાંધી છે, પણ કદાચ રાહુલ ગાંધીનો ચોઈસ એ મલ્લિકાર્જુન ખડગે હોય તો અમને બહુ આશ્ચર્ય નહીં થાય. દેશને એક પરિપક્વ રાજનેતા, છેલ્લા પચાસ વર્ષથી જે રાજકારણમાં છે, જેણે વિવિધ હોદ્દાઓ પર કામ કર્યું છે, જે જમીન સાથે જોડાયેલા છે, જે દલિત છે, એ તો ઘણી વખતે કહે છે કે નરેન્દ્ર મોદી તો ચા વેચતા હતા, ક્યાં ચા વેચતા હતા એ ખબર નથી, પણ એમ કે મારી તો કોઈ ચાય નહોતું પીતું, કારણ કે પોતે દલિત છે. જેમણે એમના મા બાપને બાળપણમાં જ ગુમાવ્યા છે અને કરુણ રીતે, એ મલ્લિકાર્જુન ખડગે એ વડાપ્રધાન થાય તો દેશના પહેલા દલિત વડાપ્રધાન તરીકે એ આરૂઢ થઈ શકે. અને મને લાગે છે કે રાહુલનું જો ચાલે તો એ મલ્લિકાર્જુન ખડગેને વડાપ્રધાન પદે બેસાડી શકે. આ આજના તાજા સમાચાર અને હિન્દુસ્તાન ટાઈમ્સમાં આજે જે મીડિયા ઇન્ટરવ્યુ ની વાત પ્રકાશિત થઈ છે, એનડીટીવીને આપેલા, એટલે પાછા અદાણીના ઇન્ટરવ્યુ, અદાણીની ચેનલને જે ઇન્ટરવ્યુ આપ્યો છે એમણે, કારણ કે હવે બધી ચેનલો, ગોદી મીડિયાની ચેનલો એ કોંગ્રેસના નેતાઓ અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓના ઇન્ટરવ્યુ લેવા માટે દોડવા માંડી છે. આ એક સંકેત પણ છે. પણ અમે તો એમ કહીએ કે બીજા કયા ચહેરાઓ છે આપણી સામે? ઇન્ડિયા ગઠબંધનનો જે થંબનેલની અંદર તમને જે ચહેરાઓ દેખાય છે એમાં મમતા બેનર્જીનો પણ ચહેરો છે, એમાં શરદ પવારનો પણ ચહેરો છે, ઉદ્ધવ ઠાકરેનો પણ ચહેરો છે, કેજરીવાલનો પણ ચહેરો છે, અખિલેશ યાદવનો પણ ચહેરો છે, તેજસ્વીનો પણ ચહેરો છે, હેમંત સોરેનનો પણ ચહેરો છે અને પિનરાઈનો પણ ચહેરો છે, કેરળના માર્ક્સિસ્ટ અને તમિલનાડુના એમ કે સ્ટાલિન જે મુખ્યમંત્રી છે અને ડીએમકે ના સુપ્રીમો છે એમનો પણ ચહેરો છે. તમને ખ્યાલ હશે કે કરુણાનિધિ પુત્ર એમ કે સ્ટાલિન એ એમનો જન્મદિવસ હતો ત્યારે વિપક્ષના બધા જ નેતાઓ ત્યાં ચેન્નઈમાં સેલિબ્રેશનમાં હાજર હતા, ત્યારે ઇવન કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ ત્યાં હાજર હતા. એ વખતે નેશનલ કોન્ફરન્સના સુપ્રીમો ડોક્ટર ફારૂક અબ્દુલ્લા એમણે એક નામ વહેતું કર્યું હતું કે દક્ષિણને એટલે તમિલનાડુને આજ દિવસ સુધી વડાપ્રધાન પદ માટે તક મળી નથી, તો સ્ટાલિનને વડાપ્રધાન પદ માટે પ્રોજેક્ટ કરવા જોઈએ.
તમને ખ્યાલ છે કે કે કામરાજ જે કોંગ્રેસના અધ્યક્ષ હતા તમિલનાડુ કે મદ્રાસના, એ બહુ જ જાણીતા અને લોકપ્રિય મુખ્યમંત્રી પણ હતા. એ એમને માટે એક તક આવી હતી વડાપ્રધાન થવાની, પણ એમણે એમ કહ્યું કે મને હિન્દી નથી આવડતું અને વડાપ્રધાન જે થાય એને હિન્દી આવડવું એ જરૂરી છે, એવું કે કામરાજે કહ્યું હતું. સ્ટાલિન જો એમના ઉપર બધાની પસંદગી ઢોળવામાં આવે તો એ શું વલણ લે એ કહેવું જરા મુશ્કેલ છે, પણ સ્ટાલિનને કામ ચલાવું હિન્દી તો આવડે છે અને વહીવટનો તો અનુભવ છે જ, કારણ કે એમના પિતાશ્રીની સરકારમાં એ નાયબ મુખ્યમંત્રી પણ રહ્યા છે અને એમની સરકાર એ સુપેરે ચાલે છે, ડીએમકે ની સરકાર. અને ડીએમકે એ સનાતન ધર્મ વિરોધી છે એવો જે ગાણું મોદીની પાર્ટી ચલાવતી હતી, એ મોદીની પાર્ટી સાથે જ્યારે ડીએમકે નું જોડાણ હતું, સત્તાનું સહશયન કરી રહ્યા હતા, ત્યારે એમને પેલું સનાતન વાળું યાદ નહોતું આવતું, કારણ કે આ પાર્ટી તો નાસ્તિક પાર્ટી છે. પેરિયારના વખતથી, અન્નાદુરાઈના વખતથી, કરુણાનિધિના વખતથી, એ એમજીઆરના વખતથી, જયલલિતાના વખતથી, જયલલિતા સાથે એની પાર્ટી સાથે, અન્ના ડીએમકે ની સાથે ભારતીય જનતા પાર્ટીને સત્તાનું સંવનન કરવાનું હોય તો એને વાંધો નથી, ડીએમકે સાથે સત્તાનું સંવનન કરવાનું હોય તો વાંધો નથી. પણ અને સ્ટાલિનને ઓફર પણ કરેલી કે ભાઈ તમે ભાજપ વાળા મોરચામાં આવી જાઓ ને, પણ સ્ટાલિને એ ઓફર સ્વીકારી નહોતી. જે રીતે હેમંત સોરેને સ્વીકારી નહીં, ઝારખંડ મુક્તિ મોરચાના મુખ્યમંત્રીએ, ઝારખંડના મુખ્યમંત્રી એને જેલ જવાનું પસંદ કર્યું. ડીકે શિવકુમાર કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી અને કર્ણાટક કોંગ્રેસના અધ્યક્ષ, એણે ખુલ્લેઆમ કહ્યું કે મને ભારતીય જનતા પાર્ટીમાં ઓફર કરી હતી જોડાવાની, બધા કેસીસ મારા પાછા ખેંચાઈ જાય, અન્યથા મારે ત્યાં રોજ દરોડા પડે છે, પણ મેં તિહાડ જેલમાં જવાનું પસંદ કર્યું, પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું પસંદ ન કર્યું.
પેલા સિત્તેર હજાર કરોડ કા ગોટાલા કરને વાલા અજીત પવાર, એણે ભારતીય જનતા પાર્ટીના મોરચામાં જોડાવાનું પસંદ કર્યું અને એ નાયબ મુખ્યમંત્રી થઈ ગયા અને ક્લીન ચીટ મળી ગઈ મહારાષ્ટ્રમાં. નરેન્દ્ર મોદીની સ્ટાઇલ છે, ભ્રષ્ટાચારીઓને ભેગા કરો અને વોશિંગ મશીનમાં શુદ્ધ કરો. હેમંત બિસ્વા શર્મા આસામના મુખ્યમંત્રી, કોંગ્રેસમાં હતા ત્યારે ભારતીય જનતા પાર્ટી વાળા કહેતા હતા કે સૌથી ભ્રષ્ટ મિનિસ્ટર છે આ. આજે એમનો શ્રેષ્ઠ મિનિસ્ટર છે, મુખ્યમંત્રી છે. અશોક ચૌહાણ, કેટ કેટલા ઉદાહરણો આપવા, નારાયણ રાણે, કેટ કેટલા ઉદાહરણો આપવાના. પણ વડાપ્રધાન પદના બીજા ઉમેદવારો છે જ ને. મમતા બેનર્જી ત્રણ ત્રણ વખત મુખ્યમંત્રી બન્યા પશ્ચિમ બંગાળના. વાજપેયીની સરકારમાં પણ એ રેલવે મંત્રી હતા અને યુપીએની સરકારમાં પણ એ કેબિનેટ મંત્રી હતા કેન્દ્રમાં. અને પોતાની મેળે તૃણમૂલ કોંગ્રેસના એ સુપ્રીમો છે અને ઓગણીસો સિત્તોતેર થી માંડીને બે હજાર ને અગિયાર સુધી જ્યાં પશ્ચિમ બંગાળમાં માર્ક્સવાદી મોરચાએ શાસન કર્યું એને ઉથલાવીને આ બંગાળની વાઘણે તૃણમૂલ કોંગ્રેસની સત્તા સ્થાપી અને ત્રણ ત્રણ વખત એ મુખ્યમંત્રી બન્યા. એ પણ વડાપ્રધાન કેમ ન બની શકે? અખિલેશ યાદવ આ દેશના સૌથી મોટા રાજ્યના મુખ્યમંત્રી રહ્યા છે, એ કેમ ન બની શકે? જેને વહીવટનો અનુભવ છે, એડમિનિસ્ટ્રેશનનો અનુભવ છે. વહીવટના બે અર્થ થાય, ગુજરાતીઓ માટે વહીવટ એ જુદો અર્થ છે, પણ અને ભારતીય જનતા પાર્ટી તો આ ઇન્ડી ગઠબંધન એને ચોરોનું ગઠબંધન કહે છે, અને ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી બોન્ડ ના નાણાં મળ્યા છ હજાર કરોડ કરતા વધારે, એ કયા કઈ રીતે મળ્યા એ તમને ખબર નથી? કયા કોને કોને બ્લેકમેલ કર્યા, કોને કોને સાથે લીધા, કોને ત્યાં ઈડી મોકલી, સીબીઆઈ મોકલી, અને હજી એ ધમકીઓ આપે છે. વડાપ્રધાન મોદી ચાલુ ચૂંટણીએ ચૂંટણી સભામાં તેજસ્વી યાદવને ધમકી આપે છે, વિપક્ષના નેતાને, વિધાનસભામાં વિપક્ષના નેતાને, કે હેલિકોપ્ટરમાં ફરી રહ્યા છે ને પછી તો જેલમાં જવાનું છે. કોણે જેલમાં જવાનો વારો આવવાનો છે એ તો સમજાઈ જશે.
ચાર જૂન દૂર નથી. કેજરીવાલ તરંગી માણસ ખરો, પણ આઈઆરએસ છે, એની એની અને મમતાની બાબતમાં કદાચ સંમતિ ન સધાય. કેજરીવાલ મહત્વાકાંક્ષી ખરા વડાપ્રધાન થવાના. મમતા દીદી પશ્ચિમ બંગાળ સાચવીને બેસવાનું પસંદ કરે, હેમંત સોરેન ઝારખંડ સાચવીને બેસવાનું પસંદ કરે, પણ શરદ પવાર મરાઠા નેતા, ત્ર્યાસી વર્ષની ઉંમર છે, કેમ એ વડાપ્રધાન ન બની શકે? અનેક વખત મુખ્યમંત્રી બન્યા છે મહારાષ્ટ્રના અને કેન્દ્રમાં પણ મંત્રી બન્યા છે, ડિફેન્સ મિનિસ્ટર રહ્યા છે, એગ્રીકલ્ચર મિનિસ્ટર રહ્યા છે. જો બ્યાસી વર્ષે મોરારજી દેસાઈ વડાપ્રધાન બની શકે તો શરદ પવાર જેવો અનુભવી માણસ એ કેમ ન બની શકે? અને હું માનું છું કે બધા કહેતા હતા કે શરદ પવાર ઠેકડો મારી જશે ઇન્ડિયા ગઠબંધનમાંથી, પણ એમણે ઇન્ડિયા ગઠબંધનને એક રાખ્યું છે. ઉદ્ધવ ઠાકરેને મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી તરીકે રહેવામાં જ રસ હોય એ સ્વાભાવિક છે, પણ આ બધા જ લોકો એ તેજસ્વી પણ નાયબ મુખ્યમંત્રી રહ્યા છે. બધાની પાસે વહીવટી તંત્રનો અનુભવ છે. નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે સરપંચની એ ચૂંટણી નહોતી લડ્યા, એ તો ઉપરથી આવ્યા હતા. મને એમણે એક ઇન્ટરવ્યુમાં કહેલું એ વખતે, સંભાવમાં હું તંત્રી હતો ત્યારે, એ ઇન્ટરવ્યુમાં કહ્યું હતું કે મને તો સ્મશાનમાં મુખ્યમંત્રી પદ મળ્યું, કારણ કે કોઈકની સ્મશાન યાત્રામાં ગયા હતા અને ત્યાંથી જ એને અટલજી એમને પાછા બોલાવીને મુખ્યમંત્રી તરીકે તમારે જવાનું છે, કારણ કે છ વર્ષ સુધી દિલીપ સંઘાણીના ઘરે ત્યાં દિલ્હીમાં રહીને એમણે કેશુભાઈની વિરુદ્ધમાં જે કારસાઓ કર્યા હતા, કેશુભાઈની સરકારની વિરુદ્ધમાં, એટલે કેશુભાઈએ જે કામ કર્યું એનો યશ નરેન્દ્રભાઈએ લીધો. અને પછી રાજકોટમાં વજુભાઈ વાળાએ એમની બેઠક ખાલી કરી આપી, હરેન પંડ્યાએ ખાલી ન કરી આપી, અને હરેન પંડ્યાનું તો જે થયું એ તમને બધાને ખબર છે. એટલે સરપંચની પણ જે ચૂંટણી નહોતો લડ્યો માણસ એ છે ને મુખ્યમંત્રી સીધો બને છે. તો આ બધા તો વડાપ્રધાન બનવાની પૂરેપૂરી લાયકાત અને અનુભવ ધરાવનારા છે, કેમ ન બની શકે?
અને એક વાત જરૂર છે, વડાપ્રધાન બની શકે બધા, પણ એના માટેની પૂર્વ શરત એ છે કે ઇન્ડિયા ગઠબંધનને બહુમતી મળવી જોઈએ. અને આ વખતે સ્થિતિ એવી સર્જાવાની છે કે જે લોકો નરેન્દ્ર મોદીની E D, C B I, N I A, income tax આનાથી ડરીને એમના મોરચામાં રહેતા હતા અથવા તો જે એમને ટેકો આપતા હતા, રાજ્યસભામાં એમની બહુમતી નહોતી એટલે, એવા નવીન પટનાયક હોય કે વાયએસઆર કોંગ્રેસના ભાઈ રેડ્ડી હોય, જગનમોહન રેડ્ડી હોય મુખ્યમંત્રી, અહીંયા નવીન પટનાયક જેવા મુખ્યમંત્રી હોય, એ લોકોની સાથે નરેન્દ્ર મોદીએ આ ચૂંટણી દરમિયાન જે વર્તન કર્યું છે એને પ્રતાપે જે લોકો ઇન્ડિયા ગઠબંધનમાં નથી એ લોકો પણ જો ઇન્ડિયા ગઠબંધનને થોડી ઘણી બેઠકોની ગરજ પડશે તો એ જરૂર ઇન્ડિયા ગઠબંધનમાં જોડાઈ જશે. પણ અમે ફરીને કહીએ છીએ કે વડાપ્રધાન વિપક્ષનો માણસ બને એને માટેની પૂર્વ શરત એ છે કે આ વિપક્ષી મોરચાને બહુમતી મળે. ચોથી જૂન પરિણામ આવે એની આપણને પ્રતીક્ષા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં બધા જ મિત્રોને તમે જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.